कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. અવાજ તો જો ભાઈ,
હાથ ભારે.
કાલનો અવાજ એવો થઈ ગયો છે.
આજ જો તમારો.
જો બીજો દિવસ છે ને?
હા, આમ બીજો દિવસ.
આમ બીજો દિવસ ને આમ ત્રીજો દિવસ. પ્રમદી આવ્યા હતા ને? હા, જો ફાર્મ હાઉસ છે, ત્રીજો દિવસ છે ને મસ્ત ઊંઘ થઈ ગઈ. કેટલા વાગ્યા?
7.
7 વાગ્યા. 1:30 2 વાગ્યા સુતા હતા, પણ તોય વહેલા ઉઠી ગયા, એટલે નીંદર થઈ જાય પૂરી.
સાંજે કેટલા હાલવાનું કહેતા હતા, ઘલુડી જવાનું, ત્રણે જ વહી
ગયા. કોણ કોણ ગયા?
ભૂમિ, કુંજ અને વ્રજ, ત્રણ ગયા.
ઓકે, અને કેવું રહ્યું?
કેવિનને જાવ તો પણ મેળ ન આવ્યો.
ના બેન, કેન પર અંદર લેવા જવો પડે. અને કેમ રહ્યું? ઊંઘ આવી ગઈ હતી? તે વાંધો નહીં. અહીંયા હોતા હતા ક્યાં?
અહીંયા હો, ઠંડુ, મજા આવે.
તમારે બે ને?
એમાં તેને પૂછવાનું તો આ તમારી બેનને પૂછો.
ઈ જ પણ બધા જે વાતો કરતા તા હોઈ ગઈ હતી.
હા, એને મચ્છર નથી કવડ્યા, કાંઈ નહીં.
કાંઈ નહીં, એક ને એક પડખે ઈ ઉતી રહી.
એમ?
હા.
તો સારું કહેવાય.
અને મને તાઈ ગરમી થઈ તો હું ગઈ અંદર. બહુ ગરમી થતી, પવન જ નહોતો રસોડો.
પવન પડી ગયો હતો. પછી ત્યાંથી હું બહાર આવ્યો ને અહીંયા પવન હતો.
અને આજ તો થઈ ગયા છે વાદળા, એટલે વરસાદની આગાહી છે, એટલે બપોર પછી કદાચ વરસાદ આવશે. અને આમ તો બપોર પછી વરસાદ આવતા આમ તો મજા આવે, કેમ થોડીક ઠંડક થાય, નકર આખો દિવસ ગરમી જ થયા કરે છે. એટલે વરસાદ આવી જાય તો જમી જાય. અને જો હજી અડધા મેમ્બરો અહીંયા સૂતા છે. ભાઈ ઉઠ્યો હતો ને, કેમ પાછો અંદર વહી ગયો? બહાર નીકળવું છે? બાબા જાઓ બાબા. જો હજી અડધા મેમ્બરો હજી સૂતા છે. હાલો, પછી શું છે સાન ભાખરી?
બટેકા પૌવા બનાવવાની થઈ.
આપણે સાન ભાખરી ખાઈશ.
સાન ભાખરી તો ત્યાંથી ધણીને કહી
હાલો, શિરામણનું શું છે?
આજ તો શનિવાર નથી રહેવાનો તમારે બધાને?
નહીં, તમે શિરાવો છો?
શનિવાર હોય ને આપણે.
તમે શનિવાર છો?
આજકાલના થોડો ઘણો ટાઈમ છે.
તમે શિરાવો છો?
હા, એ મહેમાન જ બરોબર આવશે.
હે?
પેલા સાઈડ બંધ છે આગળ.
એક નાકની સાઈડ.
હે?
પપ્પાને પૂછી લ્યો.
લે.
બોલો, એને શિરાવાનો છે એ પપ્પાને પૂછવાનું.
પપ્પાને પૂછવાનું.
શિરાવો એટલે હું? શિરામણ એટલે હું?
નથી ખબર. હા, કહી દઉં.
તારે મારી જેમ લોસો પડશે.
જોવી અત્યારે ડિસાઈડ નથી.
આમ તો એમ રેમા જેવો છે તો આપણે રમશું. હો, બસ રેડી. શું છે?
તમે તો પણ હારી જમાવી હતી રમતની ચીઠીઓ વાળી.
હા, એ બધાને રમવાનું હતું, પણ પછી હા બધા મેં મહેફિલ જમીને બેસી ગયા, કોઈ કે ઊભું છું નહીં.
કોણ જીત્યું તું પછી છેલ્લે?
કુંજ ને યશુ.
હા, નવી રમત લઈને આવ્યા હતા એટલે હારી લાગે ને. ગમી હતી કેવી?
તો જો વાગ્યા છે સવારના 7 અને અમુક માણસો તૈયાર થઈ ગયા ઉઠીને, બીજા બધા હજી સૂતા છે. તો હવે શું પ્લાન છે બોલો?
ઘલુડી હાલીને જવાનું છે.
ઘલુડી હાલીને
બોલો હનુમાન દાદાની
જમણુક બમણુક લઈ લીધા હાથમાં, ખાતા ખાતા હાલ્યા જાવ. હાલો.
એમ નહીં, કાલે બધા
એમને હાંજે તૈયાર બહુ થતા છે, ત્રણ જ વાગ્યા.
તમે કેમ નથી આવતા? હાલો.
હે, અમારે પછી રસોઈ નો બનાવી હોય બધા.
બીજા બધાને હું ન હોય.
દીપો હું તો હશે, દીપાએ તૈયાર કરાવ્યું બધું.
આજે કેટલા બધા હતા?
કેવિન જો.
કેવિન આવું હતું.
હાલો જાઓ ગણપત દાદા.
કેવિન જોયો છે કે
શું થાય છે આ બધું?
તૈયાર થઈ જાવ, તમને લેવા આવશે ગાડીમાં.
સારું હાલો.
હાલો.
જય શ્રી કૃષ્ણ.
હા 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 હા.
મિની વોટરફોલ જેવું છે. કેમ થયું? થાક બાક લાગ્યો કાંઈ?
જરીકે નહીં. દાદાનો હુકમ હોય એમાં થાક લાગે.
હવે 2 કિલોમીટર રહ્યું છે અહીંથી.
ખબર જ નથી પડી પણ હજી કે હાલવા
કેમ કપાઈ ગયો ને આખો કેમ આ બધો કપાઈ ગયો ખબર જ ન પડી.
સવારના ટાઈમમાં નો વાંધો આવે.
તમે આવશો અમારા બ્લોગમાં.
ને આ લોકો તો રચનાથી હાલીને આવ્યા છે ઠેઠ 18 કિલોમીટર.
સવારમાં 4 વાગ્યાના નીકળ્યા છે.
4:30 વાગ્યાના. આપણે તો 7 કિલોમીટર હતું ખાલી.
આપણને બહુ વાંધો ન થયો.
તો જો હવે વાગ્યા 8 અને આપણે 1 કલાક થઈ છે પૂગતા. 7 કિલોમીટર કાંઈ પાય 1 કલાકમાં, પણ થાક જરા કે નથી લાગ્યો.
નહીં, એમનો પાણીની જરૂર નથી પડી આપણે ઘરે.
હા, અને એકેય જગ્યાએ આપણે હોલ્ટે નથી લી, ઊભાય નથી રહ્યા. સતત ત્યાંથી હાલતા હતા ને હાલતા હાલતા પૂગી ગયા.
બહુ મજા આવી આમ.
હા, મસ્ત ખીચું મળે છે, આપણે આવીને ખાવું.
દાદાના દર્શન કરીએ.
પહેલા તો દાદાના દર્શન જ કરવાના.
Your destination is on the left.
માણસો હોય છે, આજે શનિવાર છે ને એટલે.
વેકેશન છે ને પાછું.
તો હાલો હવે અંદરથી તમને
વાટે નથી રહેવાનું.
વાટે થોડી રહેવાનું હોય.
આપણે તો દર્શન કરી લેવાના હોય.
મેસેજ કરી દઈએ હમણાં કે પૂગી ગયા છીએ, લેવા આવી જાજો.
જોઈ જ લેશે લોકેશન.
કેટલે પગ્યું બ્રેકફાસ્ટ પ્રોગ્રેસ?
જો બટેકા પૌવા બનાવીશ.
હમ ભાખરી વાળો પ્રોગ્રામ કેન્સલ છે આજ.
હવ, આજ બટેકા પૌવા.
આપણે અમદાવાદ ગયા તા ઈ એમ.
ઘોડીઓ લેવા ગયા હતા, ઘોડીઓ નોખું કરવા ગયા હતા? ફોલ્ડિંગ ઘોડીઓ છે, ગમે ત્યારે પાયા ફિટ કરી દે, ગમે ત્યારે ખોલ નાખવાના.
હવે ફિટ નહીં થાય આજકાલ.
અરે આગળ થોડા થોડા મારીને તોડી નાખ્યું છે. સરસ, લ્યો. ઓકે, તો બધા હવે બ્રેકફાસ્ટ કરવા બેસી ગયા છે. અને કેવિનને રોકાવાનું હતો કાલ 2 દી, એને મમ્મી પાસે કપડાં મગાવી લીધા. કેમ તારે અમદાવાદ ન જવું હોય તો હાલે, અમદાવાદ ન જવું હોય તો એમ કે ભાઈ એમ કે સ્કૂલ ખુલશે ત્યારે એમ કે વયા હોય. હા
મામા મૂકી જાય.
હા, ગાડી તાર ઉપર કહેજે મૂક.
પંકજ કુમાર વધારે લેવો છે?
હે?
હા, પણ તો જ મેળ આવે ને, તો પછી વસૂલ તો
હા, ઓલું તો આવ્યા ને સવારે સાંજે વૈયા જાય તો શું મજા આવે?
એટલે કીધું કાલે રોકાવ.
હા, બસ ના પાડે ને તોય પરાણે રોકાય.
રોકાય એમ માણસ સમજે.
અરે આ ગમે ના છે ને, બીજાના પેલે, આ ગ્રીવાના પહેલે છે. અરે મારું ટી શર્ટ નથી થઈ રે, મારું ટી શર્ટ પહેલે છે.
કેટલા નંબરનું છે? મારે 38 થાય છે.
હા, બસ 38 જ છે મારા.
થઈ જાય બધું.
ઘલુડી દર્શન કરવા વાળા ભાઈ એવા. કેટલી વાર લાગી પહોંચતા? કલાકમાં પડી ગયા? આ નેરવાળા રોડે થઈને હેલા. સરસ, લ્યો. કેવી રહી જાત્રા? જાત્રા કેવી રહી?
બહુ મસ્ત.
તમે ત્રણે જ ગયા હતા?
કલાકમાં પૂગી ગયા, 8-7 કિલોમીટર થયા.
ટ્રાફિક હતું કોઈ નહીં?
એટલે એમ લાઈન હતી દર્શન, પણ વારો આવી ગયો.
આદમીમાં થોડીક વધારે હતી, બાઈમાં નહોતી.
હાલો, તો વાડીએ નળી ચાલુ કરી છે.
મામા.
તો આપણે સ્વિમિંગ પુલ નથી ને, એટલે ચોકડીને સ્વિમિંગ પુલ બનાવી દીધો. અને આર્યા ને કેવિનને કપડાં નથી, પણ કપડાં હોતો નવરાવા ચાલુ કરી દીધો છે. આમ વાહો ફેર વાહે કોરો છે ગઈ.
આ પેલા ભાઈ બાબા મને.
પાણીને પાઇપ હું નહીં આપું, હું અહીંથી તમને નવરાઈ દઉં. હાલો.
નહોતું નામ તોય ભીનો કર્યો છે. નહોતું નામ તોય ભીનો કર્યો છે. રેવા દ્યો.
પણ મજા આવે છે ને? હા, ગરમી કેવી છે?
અત્યારે.
જો નાઇટમાં ડખો થઈ ગયો છે.
ધોવાના જ ના પાડતો. સડો ભીનો છે, સડો ભીનો નાઈ આવ્યો તો.
એમને છોકરાને નવું આને હોતું છોકરીને નાવા જવું છે.
ક્યાં છે? હા, ઉકાય છે.
હા, લઈ આવી જા.
મમ્મી, એક જ કપડા મોકલા.
ધ્યાન નાખે, ધોઈ નાખ્યું. આવડા આવડા કપડા આગળ કેવું ને, હા, એ ધોઈ નાખશે પાછા.
આ હુકાઈ જાય ને પાછા એમ. કાંઈ ઉપર નથી કરવું, ઉપર.
જો આ નાના તો નહીં, પણ આ મોટો હોત હારો ઢગો નાવા અંદર ગયો છે. જો આખી ચોકડી ભરીને ફર્સ્ટ ક્લાસ થઈ ગઈ હવે.
તું તમે એને રહેવા, એને રહેવા દો, એને રહેવા દો, હાલો. એને રહેવા દો. તમે આમ ભાઈ જાઓ, આમ ભાઈ જાઓ, આમ ભાઈ જાઓ, આમ ભાઈ જાઓ. જો
એ આગળ એક મિનિટ, આગળ લેતો. આગી જા,
તમે દૂર રહો, તું આ બાજુ વહી જા, આ બાજુ. જો નળી બહાર કાઢ લો, નળી બહાર કાઢ લો.
આગી જા.
એને બિચારા નાવું છે ને તું એને બહાર કાઢીને લઈ આવી.
નથી નવડાવવો, બીમાર પડે ઠંડુ પાણી.
નાવું છે રિહાન? નાવું છે?
ઓલી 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 રીલ છે ને, આમ બનાવે એમ છે, ઠુમક ઠુમક ચાલતી.
કોને નાવું છે?
ડાયપર 2 કિલો નું શું રહ્યું?
હવે નળ બંધ કરો, હવે પાણી બગાડો માં ફક્ત.
આ છોકરીયામાં છી કરી ગયો છે, છી કરી ગયો તો
એમાં છી કરેલો હતો અને આ બધા એમાં નાતા હતા. અરે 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 અરે, હા, બતાય તો, ખોલ તો.
નળમાં મળ ન હોય,
હા, તો નાઈ લીધા પછી ક્યાં જાવ?
નળમાં મળ ન હોય. આપણે નાના હતા, આપણે નાના હતા, નદીએ નાવા જતા, આગળ બાઈ ગુ વાળા કપડા ધોતે ને આપણે પાછળ નાતા નહીં.
નળમાં મળ ન હોય.
મસ્ત હોય, એક નંબર કેવીને તારું મસાજ તો પહેલો નંબર દેવો પડે એવું મસાજ છે. તો હમણાં છે ને અઠવાડિયું આપણે ફામે રોકાય ને તો અહીંયા જ રોકાઈ જાય, આપણે અમદાવાદ નથી જવું.
પપ્પાને પૂછ, હું તો માંડ માંડ કાલે બપોર સુધી માંડ બનાવ્યો છે.
એને કહી દઉં ને આગળ હું ફોન કરી દઉં એને, બસ કે રોકા હે એમ.
હું સ્કૂલ કોણ જાય?
સ્કૂલ કેટલી તારીખે ખુલે?
3 તારીખ.
અરે 3 તારીખે વહી જાય છે, તો સુધી રોકાવાનું.
ના ના, ટ્યુશન એ ખુલે.
હવે કરી છે ક્રિકેટ ચાલુ, લગભગ કલાકથી રમતા હતા. ફાઇનલ ઓવરમાં આપણે કેટલા રન કર્યા હતા? 88. આપણે 88 રન થયા હતા ને, અને એ લોકોને હજી 16 થયા છે, એટલે લગભગ તો એ કે હારી જ જાહે. રિહાન હોઈ ગયો કે જાગે છે? હા, આ તો જાગે છે. હાલો, હવે શું છે?
તમે રમ્યા ને ભૂખ અમને લઈ.
એવું છે?
રમવા વાળાને ભૂખ લાગી અહીંયા બેઠા છો.
આર્યા અને ગ્રેવા બહારથી બાટા લઈ લો બે. હાલો જાઓ, હાલે
આ ચટણી નાખી છે.
ઊભી થા, ઊભી થા. હાલો, શું છે બપોરનો મેનુ હવે? લંચને કેટલી વાર છે?
એટલે આમાં એટલી જ છે એટલે બસ.
એ ભાઈઓ, લંચને કેટલી વાર છે?
બસ તો પૂરી બને એટલી.
બીજું હારે શાક બની ગયું?
પૂરી, રસ ને શાક. શાક ક્યાંનું બની ગયું?
શેનું છે?
ચોળી બટેકા.
આ શું છે? આ મસાલો ચટણી છે. સરસ. હાલો, શાક થઈ ગયું, ચટણી અને પૂરીનો લોટ બંધાય છે. અને પંકજ કુમાર ક્રિકેટ રમતા હતા એટલે સંગી થાકી ગઈ છે, એટલે હોઈ ગઈ છે.
મળવા આવ્યા છે મારી બેન. આ જોડી બેન નથી ને, આ બે બેન મળવા આવ્યા.
રીટાબેન, તું લાંબી થઈ જા, હોઈ જતા.
એને પૂરી નથી કરવા દેવાની. એને મેં કીધું તમારે વાળ ડાય કરવા હોય ને તો બે બેન કરી નાખો. પૂરી મને તો એને બિચારી કપડાં ધોઈ દીધા, વાસણ ઉટકી દીધા.
સવારની છોકરી એને સંભાળી.
આજ હવાની છોકરી એને સંભાળી.
છોકરા અને છોકરી બે.
ડાયો છે. આમ તો ઓલી છોકરી છોકરા સંભાળી ને આ છોકરી આ બેન સંભાળી હતી.
ટીશુ એક થાળ એક તો
ગરમે ગરમ પૂરી મળી છે તૈયાર થવા. રહોડું કાઢી લીધું બહાર ખુલ્લામાં, એટલે અંદર ગરમી થાય નહીં. અને બચ્ચા પાર્ટીને પેલા બેહાર દીધી છે. કેમ થાય છોકરાઓને બધાને?
રસપુરી છે તો મજા જ આવે ને.
કાંઈ નહીં, જમાવો જમાવો, હાલો.
આ દે આ આમ મૂકવા દે.
માણસોને રસ એટલો બધો ભાવે છે ને. ના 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 ના, ખાઓ ખાઓ.
આમ જ કરે ખાલી.
જો અમુક
એ વીડિયો આમ નહીં આવે.
અમુક ડબલા છાંટી જાય છે અને અમુક ડોયા છાંટે છે. રસ પણ બધાને એટલો ભાવ્યો ને.
રસ તો આ કામરે નો જ ખો, કામરે જ નો.
બહુ મસ્ત, એક નંબર.
હાલે મમ્મી.
શાક કરતા ચટણી તીખી સરસ લાગે છે.
સવારમાં છે ને ચટણી ભાખરી હોય ને જો મજા આવે.
કેમ ભાઈ ગયો?
પપ્પાએ બોલાવ્યો ઘરે હાલ.
હું ઘરે જવાનું છે તો ઓફિસ પાસે ક્યારે આવશો?
વેકેશનમાં આવે.
વેકેશનમાં અહીંયા વહી આવજો.
હા, આયા આવે ને.
હો, વેકેશનમાં અહીંયા જ વહી આવજો.
હા,
કાંઈ નહીં, સારું હાલો.
હા.
વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે એટલે કપડાં હકેલી લીધા કેમ? હા, સાટા આવતા તમે ગયા હતા ને આગળ?
આવે છે.
કોક કોક સાટા કરે છે. અને 4 વાગ્યા છે એટલે રોંઢાની કોટી ચડાવવી પડે, એટલે એને માટે જો બહાર ચા બનાવવા મૂકી છે. હા હા, સ્પેશિયલ ચા મૂકી છે રોંઢાની. અને હુતા છે કે બધા ઉઠી ગયા? હા, હવે તો એક પછી એક એમ તો લગભગ બધા ઉઠી ગયા છે. કેમ છે જેનું બેન, સારું છે ને? શું ખાશો જેનું? ભાગવા મળી.
મમ્મ ખાવ છું કે?
હા, હવે આપણે ચા બની જાય એટલે કોટી ચડાવી. આપણે આમ તો આખો દિવસમાં ગણો ને તો મેન કામ હોય ને તો ખાવા પીવાનું. સવારમાંથી ઉઠીને ખાવાનું ચાલુ કરીએ.
આને હું કોરડ કહેવાય, શું કહેવાય?
એમ નાનામાં નાનામાં કહું જેનું ને રિહાન અને મોટામાં દીપો. ખાવામાં મોર ને મોર.
પણ કંઈક આમ બીજું આમ પ્રોપર ખાવું.
હા, હલો, હવે શું કરવાનું પછી? કોણ કોણ રમશે? હે, પાછું હાંજનું કરવાનું, પાછું 12 વાગે. ના, હાલો, તો પાછો રમીનો રાઉન્ડ ચાલુ થાય છે. અને જો ભાઈ, પહેલાં જ કહી દો, કોઈ ચીટિંગ નહીં કરવાનું. ચીટિંગ કર્યા વગર રમવું હોય તો જ આપણે રમવું છે, નકર નથી રમવું.
અને જેની જે બધું થપ્પો હોય ને એ થપ્પામાંથી જ લેવાનું.
હા, નહીં, પતું જ ગમે ત્યાં તો ઉપાડી શકાય.
બીજા થપ્પામાં નહીં લેવાનું. નહીં નહીં નહીં, જે થપ્પામાં વારો આવતો એ થપ્પો જ લેવાનો. એ બધું થપ્પો ને એ બધું, આ બધું થપ્પો આ બધું. ચીટિંગ કરીને દંડ રાખો, દંડ.
શું કરવું સારિયા?
ક્યાં ગઈ રમી? ક્યાં ગઈ?
રવિ ક્યાં ગઈ?
બોલ ને હવે, બોલ હવે. કેમ બોલ ને.
હવે કેમ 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 કેમ
કેમ બી ગઈ?
નહીં.
તો બોલ તો.
એક ફેર બોલ.
ન બોલ.
બી ગઈ.
બી ગઈ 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 બી ગઈ.
તો બોલ.
કે તો હું ગઈ?
તમે રમી ગઈ ભાડમાં મૂકો ને આમ.
હા,
ભાડમાં મૂકો જાય.
અમારે રમો ને.
બરોબર, સાચી વાત છે.
એ વાત સાચી.
શું છે ડિનરમાં? હાલો હાલો, આમ તો ઢોકળા હમણાં.
ચૂરણ ને ઢોકળા બે આઈટમ છે.
બીજું ચૂરણ, ઓકે.
ચૂરણ ચૂરણ.
ઓલી સમૂહ કે છે પ્રમદી 12 વાગે ખાધા છે ને ઢોકળા.
તે તને ટેસ્ટિંગ હતું, કઈ ખાવાના બાકી હતા, ટેસ્ટિંગ કર્યું હતું ખાલી.
કે તમે ત્યાં લઈ આવ્યા છો, મજા આવે છે?
જો હવે વરસાદી વાતાવરણ થઈ ગયું છે ને કોક કોક સાટો ખરે છે, ફૂલે ફૂલ વરસાદ આવે તમને મજા આવે કેમ? ના, એ ગરમી થોડીક ઓછી થાય અને નાવાની મજા આવે. દેહમાં તો આપણે પડ્યો માધુપુર બહુ.
કોઈનું બગડ્યું ન હોય થારું.
માંડવી લેવાઈ ગયેલી, બહુ વાંધો ન આવ્યો હોય.
ફળિયામાં ઢગલા ઢગલા હોય.
આ તમે ક્યારનું બધું તૈયાર કરીને બેઠા છો તો વાટે કોની છે?
વાટે એમ એવું હતું ઘડીક મેં એમ કીધું એકાદો ટાણું સ્કીપ કરી નાખી.
હે?
હવે 12 વાગ્યાનું રાખ્યું હતું. એક
હા, તોય વાંધો, મને તો થોડી ભૂખ જ નથી લાગી એટલે જ મેં રોંઢે પૂરી ન ખાધી, નકર તો સાન પૂરી નો રોંઢે ખાઈ લઈ.
એટલે કીધું હવે 12 વાગ્યાના પ્રોગ્રામમાં ઢોકળા કરી નાખી.
અને જો ખેતરમાંથી મસ્ત પપૈયું તોડી આવ્યા છે.
દનાઈ તોડી આવ્યા ન કહેવાય.
તો?
દનાયું કહેવાય.
એટલે
આપણે એને દઈ દઈએ, આપણને.
વાટકી લેવા.
એને વાટકી વ્યવહાર કહેવાય.
નહીં, દનાયું કે.
દનૈયો કોને કહેવાય? રોજે રોજનો જે ઓલું હોય ને, તો સામે સગન દાદા ત્યાંથી છે ને પપૈયું આવ્યું છે અને બધાય બેઠા છે તો ઢોકળાની તૈયારી કરી, પણ હવે પેલા પપૈયું ખાઈ લઈ.
આજ નકરો પીળું પીળું છે, રસાઈ પીળો.
તમે ક્યારનો બધા પાસે મગે મગે કરો છો ને, શું શું ઘટે છે?
ઘટવા ખાલી મકાઈ એક આવે ને એટલે ઢોકળા રેડી થઈ જાય. મકાઈ મકાઈ મમરા.
હમ.
મમરા તો નાખવા છે.
હા, છોકરાઓને ચૂરણ કરી દેવું છે.
રાતનો વરસાદ ધબધબાટી બોલાવશે હો.
આજ છે, કાલ છે, વરસાદથી આગળ છે, 2 દિવસ રહે. પ્રમદી તો 100% બતાવે છે.
ગાડલા ઓછા બાજ નાખીને હુજો, અંદર જ પરબારા હુજો છોકરા.
આવે તો વય વાર શું લાગે?
ના ના, હેકલતા કેટલી વાર લાગે?
આ જરી જરી વધતો જ જાય છે.
સાટો સાટો આવે છે, જરી જરી વધતો જાય છે.
હાલો જો આગળ મકાઈ આવી જાય ને ઢોકળાનું શું કહેવાય? આંધણ મૂકવાનું કહેવાય, શું કહેવાય?
એના અંદર ઢોકળા જ મૂકવાના છે.
થાળી મૂકી દેવાની.
જો હવે સાટા દેખાય તો આમાં વિડીયોમાં.
હા, ઘણાય આવે છે. તમ તાર
ઢોકળાનો ઘાણવો.
ધીમે ધીમે હવે વરસાદ ચો ફૂલ ચાલુ એટલે ગ્રાઉન્ડ કરી દીધું ખાલી અને બધાય ખાટલા ને ખુરશીઓ ને બધું ડોમમાં ગોઠવી દીધું. અને હવે જો મકાઈ આવી ગઈ એટલે હવે કરે ઢોકળા બનાવવાની તૈયારી ચાલુ. જો સીબડા લેતા આવ્યા કુણા. તો પહેલી ડીશ મુકાઈ ગઈ છે. લાવો ટેસ્ટિંગ કરવાનું કહેજો. સડી ગયો? ઢોકળા તૈયાર થઈ ગયા છે. હલો મળો ખાવા છોકરાઓ. હે, ચટણી તો ચાલુ કરો ધીમે ધીમે.
તો મસ્ત લાલ ચટણી છે લસણવાળી, અરે છાશ, ઢોકળા, જમાવટ છે હો ગરમે ગરમ. બાંધ્યો તો દિવસે તડકો આવતો હતો ને એની હાટો, પણ અત્યારે પાછો શિયાળામાં છે ને ચોમાસું આવી ગયું છે. તો બહાર તમને બતાવો ને, અત્યારે વરસાદ ચાલુ છે ને એકદમ મસ્ત ઠંડક થઈ ગઈ છે. એટલે અમથું આ કાલે ધોવાનું હતું, એને બદલે આ વરસાદ ધોઈ નાખ્યો અને અહીંથી આ કાર્પેટ બાંધેલ ખોલ નાખ્યો. અહીંયાથી શું છે વાસણ ન આવે, નકર તો અહીંયાથી શું છે બહુ વરસાદ હોય તો પાછું પાણી આવતું હતું. તો બચ્ચા પાર્ટી કેવા લાગ્યા ઢોકળા?
બહુ મસ્ત.
તને તીતી ઘોડો? હે એ તીતી ઘોડો, મજા આવી? ગળે નથી ઉતરતું? છાશ પી. અરે છાશ. તમે બેઠા હતા તો બધા ઢોકળા ખાવાના, પાછા હું ચાલુ કર્યું? લે જમાવટ છે હો, ઘડીક થાય ઢોકળા ને ઘડીક થાય સુરણ ને.
ઘરે જવાનું નામ નથી લેતા.
કાલ છે ને સવારથી હાંજ રોટલા ખવડાવો, એટલે હાંજ એમ કે હલો ઘરે જવું છે.
કાલી કરવાનું.
કાંદા લાવો.
કેમ થાય ઢોકળા વચ્ચે કે?
બે થાળી.
કાંઈ નહીં, તો હજી રાતે 12 વાગે ગ્રાઉન્ડ થઈ જાય. પિક્ચર જોતા હતા, કોઈને ભૂખ લાગી હોય ને તો હજી ખવાઈ જાય.
હવે તમારે બધા
કોણ એ હવે હું ખાતો હતો કિરીટભાઈ? હું કયો? હા, તમારા લોકોને પિક્ચર નથી જોવાનું? અને જો અંદર ચાલ શું છે, બહાર હાલે એમ નહોતું એટલે પછી અંદર કર્યું છે અને બધા ગોઠવાઈ ગયા છે. તો પ્રોજેક્ટર અહીંયા ચાલુ થઈ ગયું. કયું પિક્ચર છે? સમુરાઈ મૂવી કર્યું છે. અને હવે જમાવી. અત્યારે વાગ્યા છે રાતના 1:30 અને વરસાદ ધમ ધોકાર લેવા મળ્યો છે. જો બધા અહીંયા ઉતા હતા ખાટલા ખાટલા નાખી, પણ વાસટ આવીને એટલે બધા ઊભા થઈ થઈ અને વૈયા ગયા અંદર. લગભગ 10-15 મિનિટથી તમને બતાવું લાઇટ પાસે વરસાદ દેખાતો હોય તો ધમધોકાર વરસાદ આવે છે. અને મારે હવે દીપાને સાંભળ્યા છે ઢોકળા. તો બહાર આમાં ઢોકળા છે. દીપાને ભૂખ લાગી છે, બેઠા છે. અરે ચા હોય ને તો મજા આવે. હાવ નવરું બેહું, નવરું બેહું ને તારે ચા પીધી હોય તો મજા આવે એમ.
ઓલો કોકને એમ થાય આ ખાલી ઢોકળા હું ખાતા હશે. લે ને ભાઈ, લાટ છે, ખૂટે એમ નથી. અમને એમ કે બહુ વરસાદ આવે તો મોટા જાગીએ છીએ, પણ નાના ટંટણીયા હોત ને જો
બધાય જાગ્યા છે.
હવ જાગે છે. એ ઊંઘ નથી આવતી?
દિવાળી પર વરસાદ એટલે એને વિચાર તો આવે જ કે ગયા વર્ષે નતા આવ્યો, આ વર્ષે કેમ આવ્યો?
એક તો ઢોકળા લઈને બહાર બેઠા છે.
કોણ?
એ સિવાય કોણ આપણે? બરાબર એક જ આઈટમ છે.
ચટણી ને ઢોકળા.